મારું નામ એડવોકેટ પારસભાઈ ગઢવી 파રેશભાઈ અમારી સોસાયટી અમરનાથ કોઓપરેટિવ સોસાયટી વોર્ડ નંબર 18 માં આવે છે જે ઢેબો રોડ ઉપર અટીકા ફાટક પાસે આવેલ છે અમારી સોસાયટીમાં ટીપી ની જગ્યામાં કોમન પ્લોટ છે જે સોસાયટીની માલિકી છે અને ટીપી ની પણ માલિકી છે આ કોમન પ્લોટમાં અજાણ્યા શખ્સો દ્વારા બે થી ત્રણ વાર બાંધકામ કરવામાં આવેલ છે આરએમસી દ્વારા આની પહેલા 2018 માં એકવાર બાંધકામ તોડી પડાયું હતું

એમ કે છે કે અડધો પ્લોટ મારો છે અને આ એના કાકા છે નારાયણ ભાઈ ભરવાડ અને એમના દીકરા મનીષભાઈ ભાઈ ભરવાડ એ લોકો દ્વારા આવીને એને ઢોર બાંધવામાં આવે છે અવારનવાર સોસાયટી માં એનો પ્લોટ જ નથી જે માલિકી આર એમ સી ની છે સરકાર ની છતાં હું માફિયા દ્વારા માથા ભારે શખ્સો દ્વારા આવી અને અહીંયા આ કામ કરવામાં આવે છે બાંધકામ પાડી નાખે પાછા આવીને કરી નાખે અમારી માંગ છે કે અમારે સોસાયટી નો પ્લોટ છે તો અમારે અહીંયા માતાજીનું મંદિર કરવું સોસાયટીના ના લાભાર્થે કોઈ પણ એવી અમે અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવો બાલ મંદિર બનાવો જે ખરેખર આરામસી ની હદમાં આવે છે પરંતુ ભૂ માફીઓ સમજતા નથી જેને કાયદાનો ભય નથી ત્રીજી વાર બાંધકામ ચાલુ કરેલ છે